નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હાલ ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. વીજળીના કડાકા પડાકા સાથે અનેક જગ્યાએ મેઘમહેર થઈ રહી છે, પણ સાથે સાથે વીજળી પડવાના બનાવો પણ વધી રહ્યા છે. ત્યારે હાલાર પંથકમાં વીજળીએ ત્રણ લોકોના ભોગ લીધા છે. સૌરાષ્ટ્ર પંથકમાં ભારે વરસાદને કારણે જાનમાલને ભારે નુકસાન થયું હતું, તો વીજળી પડતા ત્રણ લોકોના કમકમાટી ભર્યા મોત પણ નીપજ્યા હતા. જામનગર જિલ્લાના જામજોધપુર તાલુકાના બુટાવદર ગામે રહેતા અને ખેતીકામ કરતા કિરીટસિંહ બચુભા ઝાલા પોતાની વાડીમાં બપોરના સમયે કામ કરી રહ્યા હતા. આ દરમિયાન વીજળી પડતા તેઓનું મોત થયું હતું. તો નરમાણા ગામના દેવરખીભાઈ અરજણભાઈ ડાંગર નામના ખેડૂત પર વીજળી પડતા તેમનું પણ ઘટના સ્થળે મોત થયું હતું. આ ઉપરાંત દોઢિયા ગામે રહેતા અને ખેતીકામ કરતા મનીષાબેન નામની મહિલા પર વીજળી પડવાથી તેમનું પણ મોત થયું હતું. જ્યારે ખેતીકામ કરતા અલ્પેશ નામનો યુવાન વીજળીથી ગંભીર રીતે દાઝી જતા હોસ્પિટલમાં ખસેડાયો હતો. ત્યારે મામલતદાર સહિતનો સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયો હતો. ત્યારે હાલાર પંથકમાં શોકની કાલીમાં છવાઈ ગઈ હતી.